વાત એલ્વિશ યાદવની કરવી છે. બિગ બોસ ઓટીટી ફેમ અને યુટ્યુબર એલ્વિશ યાદવ હવે પોલીસ હિરાસતમાં છે. તેના ઉપર એનડીપીએસ એક્ટના અંતર્ગતમાં સાપોના ઝેર અને રેવ પાર્ટીઝમાં સાપ સપ્લાય કરવાનું અને સાથે જ ડ્રગ્સને ફાઇનાન્સ કરવા માટેના ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. એનટીપીસીના સંદર્ભમાં તેમના ઉપર ઘણા બધા ગુનાહો બની રહ્યા છે અને તેની માટે જ ગઈકાલે નોઈડા પોલીસે તેમને અરેસ્ટ કરી લીધા છે. સાથે જ ચૌદ દિવસના રિમાન્ડ પણ મંજૂર થયા છે. હાલમાં જ તેઓ જેલમાં છે ત્યારે તેમનો એક જૂનો વીડિયો ખૂબ viral થઈ રહ્યો છે. વિડીયોમાં તે કહેતા જણાઈ આવે છે કે જો મારો ઝીરો પોઈન્ટ વન પર્સન્ટ પણ વાંક નીકળશે તો હું પોલીસની સામે સમક્ષ હાજર થઈ જઈશ અને જે પણ સજા હશે તે મંજૂર કરી લઈશ. તે સિવાય એલ્વિશ યાદવના ટ્રોલર્સ એવું પણ કહી રહ્યા છે કે પોલીસની સાથે ગુનો કર્યા બાદ જે શાનથી તે ચાલી રહ્યા છે, તેઓને એવું લાગે છે કે કોઈ રાજાશાહી તેમનું રાજતિલક કરવા જઈ રહ્યા છે. પોલીસની સાથે પણ જ્યારે તે ચાલીને જેલ તરફ વળી રહ્યા છે ત્યારે પણ તેમનો એક અલગ એટીટ્યૂડ જોવા મળી રહ્યો છે. એલ્વિશ યાદવ પર અત્યારે ઘણા બધા મામલા દર્જ થઈ ચૂક્યા છે અને હવે ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર પણ થઈ ચૂક્યા છે. તેની સાથે એલ્વિશ યાદવે પોતે કબૂલ કર્યું છે કે તેઓ આ સાપની તસ્કરીમાં અને સાપના ઝેરને રેવ પાર્ટીઝમાં મોકલવા માટે ફાઇનાન્સ કરતા હતા. હવે એલ્વિશ યાદવના કેસમાં આગળ શું વળાંક આવે છે તે જોવાનું રહ્યું.